નિઝર તાલુકાના રાયગઢ ખાતે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રામ ભરોસે છોડી દેવામાં આવેલ હોય તેવું જોવા મળી રહ્યું છે. નિઝર તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રાયગઢ ખાતે આશરે 3 મહિનાથી ડોક્ટર ગેરહાજર જોવા મળી રહ્યા છે. હાલમાં ચોમાસાના કારણે મલેરિયા, ટાઇફોઇડ, ઝાડા ઉલટી જેવી નાની મોટી બીમારીઓ ફેલાયેલી હોય છે, ત્યારે નાના મોટા સૌએ દવાખાને જવું પડતું હોય છે, પરંતુ ડૉક્ટર જ ન હોવાથી લોકોએ ખાનગી દવાખાનાનો સહારો લેવો પડતો હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે અહીં ગરીબ આદિવાસી પ્રજા પાસે પૈસાની ઉણપ હોવા છતાં પણ મજબૂરીમાં તેમણે ખાનગી હોસ્પિટલમાં જવું પડી રહ્યું છે. રાયગઢ આરોગ્ય કેન્દ્ર ખાતે ક્યારેક ડૉક્ટર આવ્યા હોય તો પણ સમય કરતાં વહેલા જતા રહેતા હોય છે. અહીં ડૉક્ટર અને સ્ટાફ માટે નિવાસસ્થાનની વ્યવસ્થા હોવા છતાં પણ 24 કલાક સુવિધા ઉપલબ્ધ હોતી નથી. ક્યારેક ડૉક્ટર, ક્યારેક ફાર્માસિસ્ટ તો ક્યારેક દવા ઉપલબ્ધ હોતી નથી. ત્યારે અહીં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રામ ભરોસે છોડી દેવામાં આવેલ હોય તેવું જણાઈ રહ્યું છે. આ સમગ્ર મામલાને લઈને સ્થાનિક જાગૃત નાગરિક લૈલેશભાઈ વિવેકાનંદભાઈ વડવીએ તાપી જિલ્લા પંચાયત કચેરી આરોગ્ય અધ્યક્ષને આવેદનપત્ર પાઠવ્યું હતું, તેમજ વહેલી તકે કાયમી ડૉક્ટરની નિમણૂક કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.